rajkot જિલ્લાના ધોરાજીના ભાદાજાળિયામાં 200 ખેડૂતો અંદાજે 800 વીઘા જમીનને અસર કરતો માર્ગ ધોવાણ થઈ ગયો, તેથી ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. તંત્રને અનેક વખત રજૂઆત કરી, કોઈપણ તંત્ર કામગીરીનું કર્યું નથી. ભાદાજાળિયા ગામ ખેડૂતો અને ગામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદાજાળિયા ગામમાં ધોધમાર વરસાદ બાદ ગામથી ખેડૂતોને પોતાના ખેતરમાં જવા માટે લગભગ 5 માર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. તેને કારણે હજારો વીઘા જમીનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોય તેની માવજત થઈ શકતી નથી, કારણ કે 5 જેટલા માર્ગ અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. તેને લઈને ભાદાજાળિયા ગામના ખેડૂતો અનેક લોકોને થતી મુશ્કેલીઓ માટે ધારાસભ્યને ગ્રામ પંચાયત સરપંચને અનેક વખત રજૂઆત કરી પણ કોઈ જવાબ આપી નથી. ત્યારે ખેડૂતોને આગેવાનોએ એવું પણ જણાવ્યું કે ભાદાજાળિયા ગામ rajkot જિલ્લાના ધોરાજીમાં જ આવે છે. અમારું ગામ પાકિસ્તાનમાં આવ્યું છે. અમે અહીંયા નક્કી કરી શકતા નથી કે અમે પાકિસ્તાનમાં નથી રહેતા. રાજકીય નેતાઓ જ્યારે મત જોતા હોય ત્યારે દેખાઈ આવે કે મત મળી ગયા બાદ કોઈ સાંભળતું નથી. ભાદાજાળિયા ગામના ખેડૂતોને પોતાના ખેતર તરફ જવા માટે 5 માર્ગ છે તે ધોવાણ થઈ ગયા છે, તેથી આવું જવું મુશ્કેલ બની ગયું છે. ખેત મજૂર અને ખેડૂત મહિલાઓને પગ પાડા જવું પડી રહ્યું છે. ખેતરમાં જવા માટે મહા મહેનતે જાય છે પણ થાકી જવાય છે. ત્યારે ભાદાજાળિયાના લોકોની માંગ છે કે તાત્કાલિક આ 5 માર્ગ તૂટે છે તેનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ.
હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો 150થી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, 11 ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.
શું તકલીફ છે દાદા?
તકલીફ આ ગામનો રસ્તો અમારો રિપેર કરી દે, બીજું કાંઈ નહીં. જાહેર રસ્તો છે, રાજમાર્ગ છે,
અને અહીંથી નીકળવામાં કેવી તકલીફ થાય?
અહીંથી નીકળવામાં કોઈ રીતે જવાય એમ નથી. વાંકા વાંકા હાલી જાવ, એક ભાઈ ત્યાં આગળ પંપ વાળો હાલતા હાલતા પડત.
શું તમારી માગણી છે?
અમારી માગણી આ બસ રસ્તો અમારો કરે જેટલો બને એટલો વહેલો. જે બધા રસ્તા અમે આગળ બધા બતાવીએ છીએ અને એકેય રસ્તામાં જવાય એવું નથી.
બાદાજાળિયાથી બોલી છીએ, વાત કરીએ છીએ અને અમારે જે આ દોઢ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. 200થી 500 ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું શું? આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
ખેડૂતોને ખેતરમાં જવું કઈ તકલીફ પડે છે?
ખેડૂતોને ખેતરમાં જવામાં પૂરેપૂરી તકલીફ પડે છે, કારણ કોઈ જઈ શકતું જ નથી એમ માનો.
ખાતર કે કાંઈ સાહેબ લઈ જઈ શકતા નથી.
ખાતર કે કાંઈ જતું જ નથી ટ્રેક્ટર કાંઈ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે વહેલામાં વહેલી તકે આ અમારા કેળા રિપેર થાય.
ગામ ભાદાજાળીયા, તાલુકો ધોરાજી. ભાદાજાળીયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે 8-10 દિવસથી આ વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘેરા નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કાંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી.
શું તમારી માંગણી?
અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.